Praise the Lord. મિત્રો, આજે આપણે ગીતશાસ્ત્ર તેનો ત્રીજો અધ્યાય અને તેની ત્રીજી કલમમાંથી પ્રભુનું વચન જોવા માંગીએ છીએ. વચન આ પ્રમાણે છે: પણ હે યહોવા, તમે મારી આસપાસ ઢાલરૂપ છો, તમે મારું ગૌરવ તથા મારું માથું ઊંચું કરનાર છો. આમીન. આ પ્રભુનું વચન છે. મિત્રો, ગીતશાસ્ત્ર ત્રણ એ દાઉદની સહાયની પ્રાર્થના છે. પોતાના દીકરા અબશાલોમથી એ નાસી જતી વખતે એ આ દાઉદની સહાયની એ પ્રાર્થના છે. અને મિત્રો, બહુ કષ્ટદાયક પરિસ્થિતિમાં દાઉદ છે અને ઘણી બધી હૃદયમાં વેદના પીડા સાથે દાઉદ ઈશ્વરને પ્રાર્થના કરે છે. અને મિત્રો, આવા સમયો પણ આપણા જીવનોમાં એ આવતા હોય છે. અને મિત્રો, જ્યારે આપણે જ્યારે આપણે આપણા જીવનો તપાસીએ, એની તરફ દ્રષ્ટિ કરીએ, તો કઈ પરિસ્થિતિ અથવા કઈ બાબતો એ આપણને નિરાશાજનક અથવા પડકારજનક લાગે છે, એ આપણે આપણા આત્મિક જીવનો તરફ, આપણા જીવનો તરફ તપાસીએ, એનું સર્વેક્ષણ કરીએ તો ઘણી બધી બાબતો છે કે જે આપણને ચિંતાજનક, પડકારજનક અને નિરાશાજનક લાગે છે. અને મિત્રો, આ જે ગીતશાસ્ત્ર તેનો ત્રીજો અધ્યાય છે, એ એમાં જો આપણે દાઉદનું વલણ જોઈએ તો નવા કરારમાં જે પાઉલનું જે વલણ છે, પાઉલ એ રોમનનો આઠમો અધ્યાય એકત્રીસમી કલમમાં કહે છે, જો ઈશ્વર આપણા પક્ષમાં છે તો આપણી સામો કોણ? દાઉદનું આ વલણ એની પ્રાર્થનાઓમાં એ ઝળકે છે. અને ગીતશાસ્ત્ર ત્રણ એ જાણે કે દૈવીય યોદ્ધાની ઝાંખી આપણને કરાવે છે. જ્યારે અબશાલોમ તેના જ પિતા દાઉદની પાસેથી સિંહાસન, એનું રાજ્ય, એની સત્તા એ લેવાનો પ્રયત્ન કરે છે અને એના જ પિતાને સામે એ કાવતરા ઘડે છે, ત્યારે દાઉદને લાગતું હશે કે હવે તેનું શાસન, તેનું રાજ્ય, તેની સત્તા, તેનો મોભો, માન સન્માન બધું જ સમાપ્ત થઈ ગયું છે. પણ એવા સમયે એવા સમયે દાઉદ શરણાગતિ સ્વીકારવાને બદલે, તેને તાબે થવાને બદલે અથવા અન્ય લોકોની પાસે જઈને મદદ માગવાને બદલે દાઉદ રાજા ઈશ્વરના હાથમાં પોતાને સોંપે છે. દાઉદ રાજા પોતાનો પ્રશ્ન એ ઈશ્વરના હાથમાં એ સોંપે છે. પોતાની જાતને ઈશ્વરની સમક્ષ નમાવીને પ્રાર્થના કરે છે અને પોતાની બાબત એ ઈશ્વરના ચરણોમાં મૂકે છે. અને ગીતશાસ્ત્ર ત્રીજા અધ્યાયમાં જે આ પ્રાર્થના નોંધાયેલી છે એમાં દાઉદ એ ઈશ્વરના રક્ષણ, અને ઈશ્વરનું સન્માન અને પુનઃસ્થાપનાના અંતિમ સ્ત્રોત તરીકે એ ઈશ્વરને એ સ્વીકાર એ સ્વીકારે છે. દાઉદ રાજા ઈશ્વરના રક્ષણ, સન્માન અને પુનઃસ્થાપના માટે એ ઈશ્વરને અંતિમ સ્ત્રોત ગણે છે. એનો મેઇન સોર્સ એ ઈશ્વરને એ માને છે. અને મિત્રો, ઈશ્વર એ એની પ્રાર્થના ત્યાં આપણે જોઈએ છે, ત્યાં સાંભળે પણ છે. ઘણી વખત આપણે ઈશ્વરને શોધવાના અલગ અલગ પ્રયત્નો કરતા હોય છે, અલગ અલગ સમયે. ઘણી વખત સફળતાના શિખરોમાં આપણે ઈશ્વરને શોધવાનો, ઈશ્વરને મળવાનો એ પ્રયત્ન કરતા હોઈએ છીએ, પણ ઘણી બધી વખત ઈશ્વર આપણને આપણા જીવનના નિરાશા, આપણી પડતીના, નિષ્ફળતાના એ ઊંડાણમાં એ આપણને મળવા માંગે છે. એ આપણને ત્યાં મળે છે આપણે, અને એ જ્યારે મળે છે ત્યારે એ ઈશ્વર આપણને આશાની અને સફળતાની એ ઊંચાઈ સુધી એ આપણને પહોંચાડવાને માંગે છે. પણ આપણે અલગ અલગ જગ્યાએ, અલગ અલગ બાબતોમાં, જગતમાં, જગતના માનવમાં અને સફળતાના શિખરોના સમયમાં આપણે ઈશ્વરને શોધીએ છીએ, પણ ઘણી વખત એ ઈશ્વર આપણને એ નિરાશાના, એ હતાશાના, એ નિષ્ફળતાના ઊંડાણના એ જગ્યાઓમાં, એ સમયોમાં એ આપણને ત્યાં મળે છે. અને મિત્રો, એ આપણને ઊંચાઈ સુધી એ પહોંચાડવા માગે છે. ગીતશાસ્ત્ર ત્રીજો અધ્યાય ત્રીજી કલમ આપણને એ વચન આપે છે કે હું તમારી ઢાલ છું. ઈશ્વર આ ગીતશાસ્ત્ર ત્રણ અને ત્રણમાં ત્રણ વચન આપે છે. ઈશ્વર કહે છે હું તમારી ઢાલ છું, હું તમારું હું તમારું પ્રોટેક્શન છું. ઈશ્વર કહે છે હું તમારો મહિમા છું. અને ઈશ્વર કહે છે કે જગતે ભલે તમને નીચા પાડી નાખે, જગત ભલે તમને તમારી તમારી સામે પડે, પણ હું તે છું કે જે તમારું માથું ઊંચું કરે છે. જગત ભલે તમને પાડવાના, તમને નીચા કરવાના પ્રયત્નો કરતા હોય, પણ હું તે છું કે જે તમારું માથું ઊંચું કરે છે. મિત્રો, જો આપણે કોઈ પણ પ્રકારની નિરાશા, નિષ્ફળતા અથવા કોઈ પણ પ્રકારના પ્રશ્નો, સંકટો, મુશ્કેલીથી ઘેરાયા હોઈએ, ગીતશાસ્ત્ર ત્રણ અને ત્રણ આપણને ત્રણ વચન એમાં ઈશ્વર આપણને આપે છે. ઈશ્વર કહે છે હું તમારી ઢાલ છું, હું તમારો મહિમા છું અને હું તે છું જે તમારું માથું ઊંચું કરે છે. આમીન. પ્રભુ આ વચન દ્વારા આપણ સર્વને તેમની કૃપા અને આશીષ આપે. God bless you.